હાથમાં તમારે માળા ફરતી હોય અને જીભમાં રામ નામ બોલતા પણ મનવો ચૌદિશ ફીરતો હોય તો એને સાચું સ્મરણ કહેવાય નહીં. તો સાચું સ્મરણ કોને કહેવાય? એ કાયાના કુડા રે ભરોહા, આ દેહુના જૂઠા રે દિલાસા, આજ મારી મેના રે બોલે ગઢને રે જી રે. નમસ્કાર, જય માતાજી, જય સિયારામ મિત્રો, SJ ગઢવીના રામ રામ. મિત્રો, બ્રહ્મલીન કાનદાસ બાપુ સુંદર મજાની બે સાખીઓ ગાતા. સ્મરણ કોને કહેવાય? પરમાત્માનું ભજન, કોઈ પણ જીવ આત્માએ પોતાના કલ્યાણ માટે ભજન કરવું હોય તો ભજન કેવી રીતે કરવું, સ્મરણ કેવી રીતે કરવું, એ સાખીઓ અત્યારે ભૂલાતી હોય એવું લાગી રહ્યું છે. આપણે અહીંયાથી ગાવાનો પ્રયત્ન કરીશું. અહીંયાથી લખેલી તમને મળશે, તમે તમારી નોટમાં પણ નોંધી શકો છો. જે નવા મિત્રો આપણી ચેનલમાં જોડાય એમનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. એમને ખાસ વિનંતી, SJ Gadhvi YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો દરેક મિત્રોને શેર કરો. અને આપણે સંગીત શીખવાની એક તાલકીટ મળે છે, ઉપર આપેલા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરીને સંપૂર્ણ એની માહિતી મેળવી શકો છો. આ તાલકીટ આપને ઘરે બેઠા સંગીત શીખવા, રિયાઝ કરવા, પ્રેક્ટિસ કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. અને ઉપર આઈ બટનમાં તમને વિડીયો પણ મળી જશે, એના ઉપર ક્લિક કરીને દરેક મિત્રોએ તાલકીટ લીધી છે એમના જ વિડીયો છે, દરેક વિડીયો જોશો. આપેલા વોટ્સઅપ નંબર પર મેસેજ કરીને સંપૂર્ણ એની માહિતી મેળવી શકો છો. તો ચલો આપણે સાંભળીએ સુંદર મજાની બે સાખીઓ જે બ્રહ્મલીન કાનદાસ બાપુ ગાતા. સદગુરુ મહારાજ કી જય. માળા તો કર્મે ફિરે, જીભ ફિરે મુખમાં, માળા કર્મે ફિરે, જીભ ફિરે મુખમાં, મનવા તોળા ચૌદિશ ફિરે, તો એસો સુમિરન નાય. માળા તો કર્મે ફિરે, જીભ ફિરે મુખ માહી, મનવા ચૌદશ ફિરે એસો સુમિરણ નાહી. હાથમાં તમારે માળા ફરતી હોય અને જીભમાં રામ નામ બોલતા પણ મનવો ચૌદશ ફીરતો હોય તો એને સાચું સ્મરણ કહેવાય નહીં. તો સાચું સ્મરણ કોને કહેવાય? સ્મરણ એસો ચાહીએ જૈસે લાગત હૈ ચોટ, મનવા તો ઈશ્વર મેં લીન રહે, ફિર हिले નહીં જીભ કે હોઠ. ઓ મનવા ઈશ્વર મેં લીન રહે જી, ફિર हिले નહીં જીભ કે હોઠ. કાનદાસ બાપુ આ સાખી ગાતા કે સ્મરણ એસો ચાહીએ જૈસે લાગત હે ચોટ, મનવા ઈશ્વર મેં લીન રહે ફિર हिले ન જીભ કે હોઠ. માળા તો કર્મે ફિરે જીભ ફિરે મુખ માય, મનવા ચૌદસ ફિરે એસો સુમિરણ નાય. સુમિરણ એસો ચાહીએ જૈસે લાગત હે ચોટ, મનવા ઈશ્વર મેં લીન રહે ફિર हिले ન જીભ કે હોઠ. જય માતાજી, જય સિયારામ.